તો આજે વર્લ્ડ મ્યુઝિયમ ડેના દિવસે અમદાવાદ કચ્છી જૈન સેવા સમાજ દ્વારા કચ્છની સંસ્કૃતિ મ્યુઝિયમમાં રજૂ કરવામાં આવી. શાહીબાગ વિસ્તારમાં આવેલા આ સંગ્રહાલયમાં કચ્છની ભાતીગળ સંસ્કૃતિ ઝલક જોવા મળી. કચ્છના લીપણ, માટીકામ, હસ્તકલા, વાદ્યો, વાજિંત્રો, કચ્છી ચલણના નમૂના, કચ્છી વહાણનું બાંધકામ દર્શાવતી તસવીરો, ભૂસ્તરના નમૂના, નદી અને સમુદ્રના જીવોના અશ્મિઓ વગેરે પણ જોવા મળી.
2 દિવસ માટે અમારું આ કચ્છ સંસ્કૃતિ મ્યુઝિયમ બધા માટે ઓપન ફોર ઓલ ખુલ્લું રાખ્યું છે. અમારી બધી જ પ્રવૃત્તિ નાત જાતના કોઈ પણ ભેદભાવ વગર સમાજના બધા જ લોકો માટે હોય છે. તો આપ સૌને આમંત્રણ છે અમારા કચ્છ સંસ્કૃતિ મ્યુઝિયમને જોવા, માણવા અને તમારી ઇન્ફોર્મેશન કલેક્ટ કરવા.
ધારો કે અહીંયા પહેલાં રાજા રજવાડા થઈ ગયા હતા કચ્છમાં, એનું પણ આખું સીન આપ્યું છે. કચ્છમાં કેટલા આપણે જે આપણે લિગ્નાઇટ ને બધું નીકળે છે એ બધું લિગ્નાઇટ અને જે પણ આપણે ત્યાંનું આપણે જે પણ આપણે નીકળે છે એ પણ બધું અહીંયા બતાવ્યું છે.
તે વખતનું લાઈફસ્ટાઈલ, રહેણાંક, એ વખતની બોલીઓ કેવી બોલાતી હતી, તે વખતે કેવા સિક્કાઓ ચલણમાં હતા, તે બધું જ અહીંયા અલગ અલગ તે વખતની ટોટલ વપરાશની વસ્તુઓ, માટીથી લઈને ધાતુથી લઈને બધી જ વસ્તુઓ છે.